કેમ છો અવધૂત, મજામાં?
એકદમ મજામાં, તમે કેમ છો?
હું પણ એકદમ મજામાં છું, પણ છે થોડી થોડી પરેશાન છું આજકાલ, કેમ કે આ લગ્નની સિઝન આવી ગઈ છે, તને ખબર હશે.
કેમ એવું? હા.
એક તો બેક ટુ બેક મારી ત્રણ ચાર ફ્રેન્ડ્સના મેરેજ છે અને બધા મારા ફ્રેન્ડ મેરેજમાં આવ્યા હતા, એટલે મારે હવે જવાનું છે. પણ હવે કન્ફ્યુઝન એ વાતનું છે કે દરેકના લગ્નમાં કંઈક યુનિક કેમનું પહેરવું. વિચારું છું કે અમદાવાદ રતનપોળ, તને ખબર હશે ને, ત્યાં આગળ મસ્ત આઉટફિટ મળે છે.
હા હા,
તો
એક વાત કહું તમને, રતનપોળ જવાની જરૂર નથી, કેમ કે ડાકોરની અંદર જ એવું હવે કલેક્શન આવી ગયું છે. રાજઘરાના સિલ્ક પેલેસ એવું ખુલી ગયું છે ડાકોરની અંદર, અને એમાં એકદમ યુનિક તમને કલેક્શન મળી જવાનું છે. સાડીથી લઈને ચણિયાચોળીથી લઈને દરેક પ્રકારનું કલેક્શન તમને મળી જવાનું છે. તમને બતાવું, જો એક વખત કલેક્શન તમને ગમે ને, ખરેખર હું ગેરંટી આપું જ છું કે તમને ગમી જશે.
તો બહુ જ સારું, બહુ જ સારું. મારે છે કે અમદાવાદ જવાની ચીકચીક પણ ના થાય અને ઇઝીલી મને અવેલેબલ હોય તો બહુ સારું. અને તારું ઓળખાણ હોય તો મને ડિસ્કાઉન્ટ અપાવજે.
પાકું પાકું, તમને ખબર છે ને, અવધૂતભાઈ આવે એટલે ઓફર લઈને આવે. એટલે હાલો બતાવું તમને કલેક્શન, ચલો.
ચાલ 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 ચાલ.
તો ભાઈ આપણને ઓરિજિનલ જયપુરી જે ચણિયાચોળીનું કલેક્શન આપણને બતાવી રહ્યા છે, જબરદસ્ત કલેક્શન છે, એકદમ યુનિક કલર તમને મળી જવાના છે. જગ્યા એક જ છે, રાજઘરાના સિલ્ક પેલેસ. તમને કલેક્શન કેવું લાગ્યું?
બહુ સરસ છે, બધી જ જાતના કલર્સ અહીંયા અવેલેબલ છે અને વર્ક પણ એકદમ યુનિક છે. ને એવું પણ કહે છે કે આવા સિંગલ પીસ હોય છે, આવા આપણે જ્યારે પહેરીએ ને ત્યારે કોઈ જોડે મેચ ના થઈ જવું જોઈએ, એકદમ યુનિક દેખાવા જોઈએ.
એટલે ભાઈ તમે આ ફંક્શનની અંદર ગયા હો, તમારા જે કપડાં કોઈ બીજા પહેરેલા ના જોઈએ ને, એના માટે એક જ જગ્યા આપણે રાજઘરાના સિલ્ક પેલેસ ડાકોર, ભવન્સ કોલેજની બિલકુલ સામે, એકદમ યુનિક કલર છે.
પેલું બતાવો.
અને કહેવાય કે રતનપોળમાં રતનપોળ જાઓ, બરાબર, એના કરતા અહીંયા આવવું જોઈએ કે ના આવવું જોઈએ?
અવાય અવાય, 100% અવાય અહીંયા.
તો ભાઈ રાજઘરાના સિલ્ક પેલેસ અવશ્ય આવો. દેખો તમે કલેક્શન દેખો, એકદમ અલગ અલગ યુનિક કલર, અલગ ડિઝાઇન બી એકદમ જોરદાર યુનિક એ ગાડી મળી જવાની છે.
એક નંબર કલેક્શન છે. લગભગ ડાકોરની આસપાસ 50 કિલોમીટર જેટલા એરિયામાં પણ આવું કલેક્શન કોઈ જોડે નહીં હોય. અગર લગ્નમાં કશું યુનિક પહેરવું હોય ને બધાથી અલગ દેખાવું હોય ને, તો આમને હું કલેક્શન ખરેખર એક્સપ્લોર કરવા જેવું છે. બહુ જ સરસ યુનિક ડિઝાઇન્સ છે અને કલર્સ પણ બધા જ અવેલેબલ છે. જેમ કે મારે પર્પલ કલર જોઈએ તો બી છે, લાઇટ પિંક જોઈએ તો બી છે અને ડાર્ક પિંક જોઈએ તો બી છે.
આપણે તો વિડીયો બતાવ્યો ને કે આવો સેમ આપણને જોઈએ છે, એ બી આ ભાઈ આપણને આપી દીધું, બરાબર.
હા, એક્ઝેક્ટલી.
અજયભાઈ આવો આ બાજુ. તો અજયભાઈ છે અને એકદમ યુનિક કલેક્શન છે, કહેવાય છે ને ભાઈ લઈને આવી ગયા છે, બરાબર છે. વિડીયો બતાવ્યો તો ભાઈને કે ભાઈ આ સેમ મને આ જોઈએ છે, એ બી ભાઈ જોડે અવેલેબલ હતું. એટલે વિચારી લો, દૂર દૂરથી લેવા આવવું હોય, 50 થી 100 કિલોમીટર દૂરથી બી લેવા આવવું હોય ને તો ભાઈ અવાય, કારણ કે જોરદાર કલેક્શન છે. આવું કલેક્શન વેડિંગ માટે, એનઆરઆઈ માટે પણ આ કલેક્શન એકદમ યુનિક જ છે. એટલે આવી જાઓ, એનઆરઆઈ કલેક્શન જો જોઈતું હોય તો બી છે, બરાબર ને?
ખરેખર જયપુર જવું પડે આવું બધું લેવા માટે, તો આવું ડિટેલ વર્ક જોઈતું હોય, જેમ એકદમ આમ જયપુર અને ઉદયપુરના જે ઓથેન્ટિક મહારાણી લોકો જે ક્લોથ્સ પહેરતા હતા ને, એવું કલેક્શન આમની જોડે અવેલેબલ છે.
તો આવો આવો એક વખત રાજઘરાના સિલ્ક પેલેસ, બરાબર ને, આવી જાઓ. તો રાજપૂતી પોશાક તમે પહેર્યો છે, કેવો લાગ્યો?
બહુ મસ્ત લાગે છે, એકદમ જાણે હું આમ ક્વીન જેવી ફિલિંગ આવે છે. આ રાણી કલર એકદમ પરફેક્ટ લાગે છે અને એમાં ગોલ્ડન કલરનું જે વર્ક છે સુપર છે. જો તો ખરો આ કલર, ફાલસા કલર કહેવાય આને આમ.
કલેક્શન જોરદાર છે ને અહીંનું.
અરે હા, હવે આ લગ્નમાં પહેરીને જઈશ તો મારો વટ જ પડી જવાનો છે. હા, ખરેખર મારી બધી ફ્રેન્ડ્સ મને પૂછવાની છે કઈથી લાવીએ.
તમે તો ભાગ્યશ્રી મેડમ, તમે બધું ચેક કરી રહ્યા છો, ક્યારના તમે કપડાં અલગ અલગ તમે ચેન્જ કરી કરીને ટ્રાય કરી રહ્યા છો, તમને કેવું લાગે છે બધું?
બહુ જ મસ્ત લાગે છે. ઇવન મને આ કપડાં પહેરીને એવી ફિલિંગ આવે છે કે જાણે મેં આવું કલેક્શન પહેલી વાર જોયું છે અને ખરેખર આ કલેક્શન ખૂબ જ મસ્ત છે. આવું ભાગ્યે જ આપણને મળે અને આ લોકો એટલા ફ્રેન્ડલી છે કે મને જેટલું ટ્રાય કરવું છે ને એ બધા જ પીસ ખોલી ખોલીને મને બતાવે છે, સહેજ પણ કંટાળો કરતા નથી.
આપણે ઓછામાં ઓછા 3થી 4 કલાક અહીંયા છે, બરાબર ને? બધું જ ખોલી ખોલીને બતાવી રહ્યા છે અને જોરદાર તમારા માટે કલેક્શન રાજઘરાના સિલ્ક પેલેસ ભવન્સ કોલેજની બિલકુલ સામે. શું કેવું, બરાબર?
હા, બિલકુલ, અહીંયા આવો, વિઝિટ કરો અને જુઓ, તમારી મનપસંદ કલર એમની સાથે ડિસ્કસ કરો. તમને ઇવન તમે ફોટો કે વિડીયો લઈને આવશો તો પણ એ તમને સેમ પીસ બતાવશે અને યસ, તમે એન્જોય કરશો. અહીંયા શોપિંગ કરવાનો જે માહોલ છે એ પણ ખૂબ સરસ અને ફ્રેન્ડલી છે.
આવો આવો આવો, રાજઘરાના સિલ્ક પેલેસ ડાકોર, ભવન્સ કોલેજની બિલકુલ સામે.
Thank you so much યાર અવધૂત, તારા લીધે મારું આ વેડિંગ સિઝનનું કમ્પ્લીટ શોપિંગ થઈ ગયું છે. મારી બધી જ ફ્રેન્ડ્સના મેરેજમાં હું અલગ અલગ આઉટફિટ પહેરવાની છું અને રોક કરવાની છું. બંને મારો વટ પડવાનો છે એવું લાગી રહ્યું છે મને. Thank you so much યાર.
You welcome.
તો ફ્રેન્ડ્સ, મેં એક જ શોપમાંથી ઘણા બધા આઉટફિટ લઈ લીધા છે દરેક વેડિંગ સિઝનમાં પહેરવા માટે અલગ અલગ. દરેકના લગ્નમાં હું હવે રોક કરીશ અને આ બધા જ હવે મને વ્યાજબી ભાવમાં મળી જાય તો મજા આવી જાય હો ભાઈ.
ના ના, વ્યાજબી તો ભાવ રહેવાનો જ છે, કારણ કે અવધૂતભાઈ આવે એટલે ઓફર તો લાવે, બરાબર છે? એટલે જોરદાર વેડિંગ સિઝન માટે એનઆરઆઈ કલેક્શન થી લઈને બધું જ તમને મળી જવાનું છે. જયપુરી, જોધપુરી, ઉદયપુરી, જે કોને, મને તો સાડીનું નામ નહીં આવડતા, પણ તમે સમજી જજો. પણ તમે જે બી વિચારશો ને એ સાડી તમને મળી જવાની છે. એટલે આવો આવો આવો, રાજઘરાના સિલ્ક પેલેસ, ભવન્સ કોલેજની બિલકુલ સામે, ડાકોર.